હમણાં તો બાઘો બેઠો હતો ને ત્યાં એની ઘરવાળી આવી. એ કે હું વિચાર કરો છો? તો બાઘો કે કે વિચાર હું કરે કે ગઈ રાતે કે સપનામાં છે ને યમરાજ આવ્યા. એની ઘરવાળી કે એમ? હા હા. એ કે સપનામાં યમરાજ આવ્યા અને તારા એટલા વખાણ કરતા હતા કે તારી ઘરવાળી સુશીલ છે ને સુંદર છે ને સંસ્કારી છે ને દેખાવડી છે ને તારા એટલા વખાણ કરતા હતા. એની ઘરવાળી કે હે તો તમે શું કીધું? બાઘો કે પછી મેં એમ કીધું કે એટલી બધી હારી હોય તમે લેતા જાઓ. <laughs> તો એ કે તમે લેતા જાઓ. બોલો, અઘરું છે ભાઈ. હમણાં તો રમેશભાઈ બેઠા હતા ને તો એની ઘરવાળી માથે હાથ ફેરવે. તમે જોજો, પત્ની માથે હાથ ફેરવે અને મા માથે હાથ ફેરવામાં ફરક છે. મા માથે હાથ ફેરે એ લાગણીનો હાથ હોય, એનથી વાળ વધે, કાળા થાય, લાંબા થાય, સિલ્કી થાય, કારણ કે એ લાગણીનો હાથ હોય. પત્ની માથે હાથ ફેરવે એ માંગણીનો હાથ હોય, એટલે મંડે ધીમે ધીમે વાળ ખરવા. તો રમેશભાઈ બેઠા હતા ને એની ઘરવાળી માથે હાથ ફેરવતી ફેરવતી કે હે ડાર્લિંગ, તમારે કે આમ જો ને વાળ ધીમે ધીમે ખરતા જાય છે, હવે કે આ વાળનું ક્યાંક કરાવો કે જો નકર ટકો થઈ જાય ને તો હું તમારી હારે છૂટાછેડા લઈ લઈ. ત્યાં તો રમેશભાઈ ગયા માર્કેટમાં ટકો કરાઈને આવ્યા. એની ઘરવાળી કે ટકો કાં કરાય આવ્યા? રમેશભાઈ કે તું કહેતી હતી ને કે તમારે ટકો થઈ જાય તો હું છૂટાછેડા લઈ લઈ કે હવે તું બોલ્યું ફરતી નહીં હોય કે ઝડપ કરજે કે. ગુરુ છે ભાઈ. એક બેન દાદા પાસે કે દાદા દાદા જોવો તો મારા હાથમાં કે ખંજોળ આવે છે. દાદા એમ કહીને આમ હાથ જોયો કે હા હા હા, ધનની રેખા ખુલી ગઈ, તમારે કે ધન આવવાનું છે, લોટરીની ટિકિટ બિકિટ લીધી છે? ઓલા બેન કે ના રે ના. તોય તમારે કે ધન આવવાનું છે કે તમે ટિકિટ ન લીધી હોય તોય તમે કાંઈ કે ક્યાંય ઇન્વેસ્ટ કરી રાખ્યા છે, તમારા હાથમાં ધનની રેખા ખુલી ગઈ, ધન આવવાનું છે. ઓલા બેન કે ના, મેં મારા પતિનો વીમો ઉતાર્યો છે. <laughs> એટલે ગમે ત્યાંથી ધન આવશે કે.